Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે એકદમ સરસ મજાની મસાલેદાર મેગી બનાવીશું. તો અહીંયા પહેલેથી જ મેં વટાણા અને મેગીને ઉકળવા મૂકી દીધું છે. પછી અહીંયા એક કઢાઈમાં આપણે થોડુંક તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે એની અંદર લસણના કટકા નાખીશું. લસણના કટકાને સરસ મજાના સાતળી લેવાના છે થોડા. પછી તેની અંદર ઝીણો સમારેલો કાંદો નાખીશું, તેને પણ સાતળી લેવાનું છે સરસ મજાનું. તો ખૂબ જ ટેસ્ટી બની હતી આ મેગી મસાલેદાર. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. પછી થોડા કાંદા સતળાઈ જાય એટલે તેમાં અડધું ટામેટું સમારીને નાખી દેવાનું છે અને તેને પણ સાતળી લેવાનું છે. આ બાજુ મેગી અને વટાણા પણ ઉકળી ગયું છે, ગેસ બંધ કરી દઈશું. અહીંયા થોડું ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, જેથી ટામેટાં થોડા પોચા પડી જાય, સોફ્ટ થઈ જાય. પછી તેને હલાવીને થોડી વાર થવા દઈશું. પછી તેની અંદર મેગીનો મસાલો આવે તે મેગીનો મસાલો નાખવાનો, ચપટી હળદર અને ચપટી લાલ મરચું નાખીશું. જો તમને તીખી ખાવી એ પ્રમાણે તમારે મરચું નાખવાનું. પછી મસાલા મિક્સ કર્યા પછી તેની અંદર આપણે જે મેગી અને વટાણા બાફ્યા હતા તે નાખી દેવાનું. તમે આની અંદર ગાજર અને કેપ્સિકમ પણ નાખી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ મેગી, ખાવામાં ખૂબ જ મજા આવે છે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. સરસ મજાની મેગી આપણી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેટલી સુપર ટેસ્ટી આપણી મસાલેદાર મેગી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે હવે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. અહીંયા સર્વિંગ બાઉલમાં કાઢ્યા પછી તેની પર સરસ મજાનું આપણે પ્રોસેસ ચીઝ છીણી લઈશું. તમારે જોઈએ તેટલું ચીઝ છીણી લેવાનું. આપણી સરસ મજાની ટેસ્ટી ચીઝી મેગી તૈયાર થઈ ગઈ છે.